હું senior most physician doctor Suresh Gandhi. Vande Mataram, Bharat માતા કી જય. મારી સમગ્ર પોરબંદર વાસીઓ, ખાસ કરીને સિનિયર સિટીઝન્સને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે સાત મેના ચૂંટણીની તારીખ છે અને મતદાન કરવાનો આપણો અધિકાર છે. ચૂંટણી એ આપણા માટે દિવાળીથી પણ મોટું પર્વ છે. જેટલા હોંશથી આપણે દિવાળીને બેસતું વર્ષ ઉજવીએ, એવા જ હોંશથી આપણે આપણા દેશની દિવાળી ઉજવી અને આપણા દેશના ભવિષ્યનું સુકાન સોંપવાની તૈયારી કરીએ. સમગ્ર પોરબંદરવાસીઓને મારી નમ્ર વિનંતી છે કે આ વખતે આપણે બધા ભેગા થઈ અને સો ટકા ચૂંટણીમાં મતદાન કરીએ અને આખા ભારત દેશમાં સુદામાપુરીને ગાંધી બાપુનો ડંકો વાગી જાય કે પોરબંદરમાં હાઈએસ્ટ મતદાન આખા દેશમાં થયું છે, એવી સૌને વિનંતી, સૌને શુભેચ્છા.